અને આ જે છે ને એ ટુર્નામેન્ટ ક્વોલિટીના દોરા છે. એમ ટુર્નામેન્ટ શબ્દ સાંભળીને તમને આશ્ચર્ય થતું હોય, પણ પતંગોની બી ટુર્નામેન્ટ થાય છે ઇન્ડિયામાં.
શું વાત છે!
1000 metre, 3000 metre, 4000 metre, 5000 metre અને 6000 મીટર સુધીના ફિરકા બરેલીના અવેલેબલ. આ દોરો છે, ધારો કે 9 કોડ યુનિસ ઇકબાલ લચ્છી 307.
હા હા, લચ્છી 307.
આ હા, લચ્છી 307 એક્સક્લુસિવ. આ 9 કોડમાં આખા ઇન્ડિયામાં અહીંયા જ આપણા સ્ટોર પર જ અવેલેબલ.
હા હા,
ઉત્તરાયણમાં તમે આવો ને તો આ દોરી લેવા માટે અહીંયા લાઈન લાગેલી હોય, ટોકન સિસ્ટમ પડે. કે આ એમએમએસ મકસૂદ ખાન સુલતાનનો માંજો.
હમ હમ
આ છે ઇદ્રીસ અહેમદ આદમખોર શેરોકા શિકારી, લાયન કિંગ ઓફ બરેલી. અને કાઇટ ફાઇટર્સ બહુ જ પસંદ કરતા હોય છે. ઓરિજિનલ પૂરેપૂરી દોરી આપવામાં ઉપરથી નીચે સુધી દેખાય એ જુઓ તમને 3000 મીટર પૂરેપૂરી.
હમ હમ હમ
બજારમાં જે વેપાર થાય આવો થાય. આમાં લખ્યું હોય શું, 3 રીલ લખ્યું હોય, માંજા 9 તાર બધું જ લખ્યું હોય, પણ જો એમાં સાઈડમાંથી તોડીને ચેક કરો ને તો ખબર પડે કે આ 1500 વાર જ દોરી છે.
ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, 12 તારનો પવડાયો તારા માટે. ઢીલ દે, ઢીલ દે, ઢીલ. 1500 દોરી પતી ગઈ, પતી જ જાય ને ભાઈ. 1500 પૂરી ક્યાં હતી? એટલા માટે જ કહીએ છીએ કે દોરો એડવાન્સમાં લઈને રાખતા જાઓ તો ખબર પડે કે ઢીલ દેવામાં કેટલી જરૂર પડશે. અને બીજી વાત, ખાલી 12 તારના દોરાથી તમે ઢીલ દઈ શકશો? અરે 32 તારના પણ માર્કેટમાં આવે, જોયા જ કોઈ દિવસ? તો પછી એના માટે તમારે આવવું પડે મેહોણા.
જો આવા બધા ટ્રંક ગોઠવેલા દેખાશે તમને. તમને અંદર આ ટ્રંકને શું અનાજ ભર્યું હોય કે શું ભર્યું હોય, પણ હકીકતમાં માંજાનો સ્ટોર કરેલો છે.
ઓહો,
જુઓ, એમાં સ્ટોર કરવામાં આવે છે, આમાં સુકવવામાં આવે, પકવવામાં આવે છે અને પછી તૈયાર કરીને આને વેચવામાં આવે છે. હા, લોકો આ જે અમારી જે કસરત છે ને અમારી, આના આશિક છે.
ઓહો, હા, બોસ હજી ડિસેમ્બર નથી આવ્યો ત્યાં ફૂલ ટુ વાઇબ આવી ગઈ છે. કાંઈ છે. એકચ્યુઅલી જ્યારે જેમ જેમ સંક્રાંત નજીક આવતી જાય એમ એમ બે સ્ટાર્સ જે છે ને એના ગીતોની રિધમ લોકોના કાન ઉપર પરાણે પડતી જાય. એક તો ઢીલ દે ઢીલ દે દે રે ભૈયા સલમાન ખાન, એનું માર્કેટ ચાલુ થઈ જાય. અને શાહરુખ ખાનનું તો એમ એમ જ છે, ઉડી ઉડી જાય. અને આપણે અત્યારે ઉડીને આવી ગયા સીધા મહેસાણામાં. અને અમે મહેસાણા અહીંયા એક વ્યક્તિની તમને મુલાકાત કરાવડાવું જેને અત્યારના જેને કેમ કે કિંગ ઓફ માંજા કહેવામાં આવે છે. અને એ વ્યક્તિનું દોરાનું નોલેજ તો જબરું છે જ, પણ એનું માર્કેટ જે છે ને ખાલી એક બે સિટી પૂરતું નથી, ગુજરાતમાં આમ વ્યાપ્ત થઈ ગયું છે. આપણે એ કિંગ ઓફ માંજાને મળી આજે મહેસાણાની અંદર.
મહેસાણાનો આ છે રાધનપુર રોડ અને આ 52ની નેડિયું કહેવામાં આવે. એકચ્યુઅલી 52ની નાનકડી એવી સાંકડી શેરી અને બાકીનું એક્ઝેક્ટ એડ્રેસ તમને કીધું તો Domino's pizza, Radhanpur road પર આવો, લેફ્ટ સાઈડમાં તમને Domino's pizza મળી જાય અને એની બરોબર પાછળ છે અહીંયા માંજા કિંગનો આખું સામ્રાજ્ય. Let's check it out. મહેસાણાના Manja king, એમની સાથે આપણે મુલાકાત કરીએ. Parimalbhai Yagnik.
યસ, બસ મજામાં સમીરભાઈ.
પરિમલભાઈ, કેમ છો? પહેલાં તો અમારા જેટલા વ્યુઅર્સ છે ને એના માટે જે શબ્દ અમે વાપર્યો છે Manja king, તો એ સામ્રાજ્ય કેટલું જૂનું છે?
હા હા, આ કસ્ટમરો જ આપેલું નામ છે.
એમ 20 વર્ષ જૂનું નામ છે.
હા, અને આ 20 વર્ષ જૂનું નામ છે. હાજી,
અને મેં એવું સાંભળ્યું કે એક્સક્લુઝિવલી બરેલી ઉપર જ કામ કરો છો તમે.
હા, પહેલાં સુરતી માંજા પર કામ કરતા હતા, પણ જેમ ક્વોલિટી ચેન્જ થતી ગઈ એમ આપણે તો કસ્ટમરની ચોઈસ પ્રમાણે પ્રોડક્ટ બદલતા ગયા.
જી. રાઈટ. અને એવી કઈ કઈ વસ્તુ છે જેનાથી લોકો વધારે ખેંચાઈને આવે છે અહીંયા?
હા, અત્યારે જે તરવરિયા પતંગબાજ છે ને, જે મતલબ શોખીન છે અને જેમને એમ છે કે આપણી ઉત્તરાયણ બગડવી ના જોઈએ, એ અમારા કસ્ટમર છે.
હા જી. હા, અરે વાહ, ત્યાં અંદર જઈએ આપણે જોઈએ.
આવો, welcome. અને આ જેમ પર્ટિક્યુલર એક દુકાન છે, એ ખેંચીને કાપવાવાળા જે તરવરિયા માણસો હોય ને, શોખીન, જે પતંગ ઉડાડતા હોય ને ખેંચીને વધારે પેચ કાપતા હોય, આ એમનો ધારો કે સ્ટોર છે, બાજુમાં ઢીલવાળો છે, એમ અલગ અલગ સ્ટોરના ડિપાર્ટમેન્ટ પાડેલા છે.
હા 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 હા, આવું તો મેં લાઈફમાં પહેલી વખત જોયું કે એના ડિપાર્ટમેન્ટ જોયું પાછા.
હા, એના ડિપાર્ટમેન્ટ હોય, કારણ કે કસ્ટમર અત્યારે બહુ ચૂઝી થઈ ગયા છે.
હા હા
આ જુઓ, આ દોરો છે, તો ધારો કે 9 કોડ યુનિસ ઇકબાલ લચ્છી 307.
હા હા, લચ્છી 307.
આ હા, લચ્છી 307 એક્સક્લુસિવ. આ 9 કોડમાં આખા ઇન્ડિયામાં અહીંયા જ આપણા સ્ટોર પર જ અવેલેબલ છે ઓરિજિનલ.
હા હા, એમ.
હા, બાકી આની ડુપ્લિકેસી બહુ થાય, પણ ઓરિજિનલ આપણા ત્યાં જ મળે, કારણ કે આ વ્યક્તિ જેટલો માલ બનાવે છે એટલો માલ આપણે ત્યાં ખૂટે છે.
હા હા,
Lion king of Bareilly.
Lion king of Bareilly.
હા, આ બધી એક્સક્લુસિવ પ્રોડક્ટ છે જે બરેલીના માંજા છે અને કાઇટ ફાઇટર્સ બહુ જ પસંદ કરતા હોય છે. આ કેજીએફ કલાશનિકોવ.
ઓકે,
હા, કેજીએફ કલાશનિકોવ. હા, બરોબર.
વાહ,
હા, સાનુ ચાંદ પ્રોડક્શન છે. અને આ ફિરકી જે છે એ પર્ટિક્યુલર ઢીલવાળાઓ બહુ લઈ જાય, જેનો ઢીલ ફાવતું હોય ને લોકો બહુ લઈ ખેંચ અને ઢીલવાળા.
ઢીલ વાળાઓ.
કાલા સોના સિરાજુદ્દીન, બરોબર. હા, વોકાટા પ્રોડક્શન. હા, તો આ દિલશાદનો માંજો ક્યાંય મળે જ નહીં તમને. અમે પોતે બી ફેબ્રુઆરી મહિનામાં નોંધાઈએ તો અમને મે મહિનામાં કે જૂન મહિનામાં ડિલિવરી મળે આની.
અરે તો મેં અહીંયા જોયું કે એની સાથે સાથે તમે પતંગનો પણ સ્ટોક રાખ્યો છે.
હા, એવું એ લોકો. હા, આ છે પંજાબના પતંગો છે મોટા, અને તાવા પતંગ કહેવાય, બરોબર.
હા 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 હા,
હા, તો આ તાવા પતંગો છે એ એક્સી સુરી સુલતાનના જે માંજા આવે છે 12 કોડના અને મજબૂત દોરા આવે, તેજસ, બ્રહ્માસ્ત્ર, પ્લેટિનિયમ, એના પર ઉડાડવામાં આવતા હોય છે.
હમ હમ,
લોકો સ્પેશિયલ આ દોરાને પતંગ લેવા એનઆરઆઈ કસ્ટમર એરપોર્ટ પરથી ઉતરીને સીધા અહીંયા આવે છે. અમારી દુકાનમાં 6 તાર, 9 તાર, 12 તાર, 16 તાર, 32 તાર સુધીના દોરા અવેલેબલ હોય. જી, જો અમારા માંજાની દુકાનમાં શરૂઆત એકચ્યુઅલી અમે રજિસ્ટર જે કહેવાય રજિસ્ટ્રેશન એ જૂન મહિનાની પહેલી તારીખથી કરીએ છીએ.
એ શરૂઆત ક્યાંથી થઈ જાય? જૂન મહિનાની પહેલી તારીખથી.
હા, પણ અમારા ત્યાં કસ્ટમરના ફૂટફોલ્સ અને ફોન કોલ્સ ફેબ્રુઆરી મહિનાથી ચાલુ થઈ જતા હોય છે,
ઓહો, હજી તો સંક્રાંત ગઈ હોય એ પછી તો 15 દિવસ પછીથી.
સંક્રાંતના 15 દિવસ પછીથી. હા, જે લોકોએ અમારા માંજાનું પરફોર્મન્સ જોઈએ એ બીજા વર્ષે માંજો બુક કરાવી દેતા હોય છે કે આવતા વર્ષનો માંજો આપણો બુક છે એમ.
અરે વાહ. એક વખત ફરી પાછો તમારા નંબર્સ જે છે નીચે આપણે અહીંયા લોકોની સાથે શેર કરીએ છીએ, એ કહેજો કે કઈ રીતે લોકો બુક કરાવી શકે છે, ઓનલાઈન કઈ રીતે કરાવી શકે.
જી, જો હા, ઓનલાઈન આ જે ફોન નંબર્સ આપ્યા છે જે નીચે ડિસ્ક્રિપ્શનમાં, એ ફોન નંબર પર તમે હાઈ કરીને મેસેજ કરશો તો અમારું પ્રોડક્ટ લિસ્ટ, સ્કેનર અને એડ્રેસનું ફોર્મેટ તમને આવી જશે.
જી, ઓકે,
પ્રોડક્ટ લિસ્ટમાંથી પ્રોડક્ટ ચૂઝ કરી શકો છો. ના ખબર પડે તો અમારી સાથે વોટ્સઅપ ચેટથી ચેટ બી કરી શકો છો અથવા ફોન કોલ્સ બી કરી શકો છો ઓફ સિઝનમાં.
ચેટ કરી શકો છો.
હવે જુઓ સમીરભાઈ, આ જે છે આપણી પર્ટિક્યુલર માંજા કિંગની પ્રોડક્ટ છે, ફિરકીઓ છે, 3000 મીટર છે, તો આખા કાચમાં આરપાર 3000 મીટર પૂરેપૂરી ઉપરથી નીચે સુધી દેખાય છે, બરોબર?
તો એ અરે વાહ.
આ એની ખાસિયત છે કે આ વેપાર કરતા લોકો ડરે છે.
હમ
ઓરિજિનલ પૂરેપૂરી દોરી આપવામાં ઉપરથી નીચે સુધી દેખાય છે. જુઓ તમને 3000 મીટર પૂરેપૂરી.
હમ હમ હમ
બજારમાં જે વેપાર થાય આવો થાય. આમાં લખ્યું હોય શું, 3 રીલ લખ્યું હોય, માંજા 9 તાર બધું જ લખ્યું હોય, પણ જો એમાં સાઈડમાંથી તોડીને ચેક કરો ને તો ખબર પડે કે આ 1500 વાર જ દોરી છે એમ.
હમ. ઓહો,
હા, બરોબર. હા, એટલે હવે બજારમાં શું થાય કે આ 3000 મીટરના અમે 1500 રૂપિયા લઈએ. 3000 મીટર એટલે અમારી તો 3300 વાર દોરી છે. આપણે સૌરાષ્ટ્રમાં વાર કે, એટલે આ 3300 વાર દોરી છે તો એના 1500 રૂપિયા લઈએ અમે, અને આ 1500 વાર જ દોરી છે એમ, પણ એના ઉપર લખ્યું છે 3 રીલ, બરોબર?
હા, વાર ગયા. હમ
તો લોકો શું સમજે કે આ 1000 રૂપિયાની છે તો પરિમલભાઈની મોંઘી દોરી છે, પણ હકીકતમાં અમારી દોરી સસ્તી છે, કારણ કે અમારી દોરી પૂરેપૂરી છે.
હમ હમ. પૂરેપૂરી આવે.
હા, અને 1500 જ લઈએ છીએ, અને આ 1000 લે છે ને 750 મીટર જ દોરી આપે છે એમ.
નોર્મલી લોકોને દોરો લેતા પહેલા એ પૂછતા હોય છે કે ગેંડા છે કે સાંકળ છે કે, તો આપણે એ કઈ પ્રકારની દોરી યુઝ?
હા, જો સાકર અને પાંડા 9 કોર બધી સેમ દોરી આવે, નવતાર પાંડા અને સાકર દોરી સેમ આવે.
ઓકે.
એટલે ગુજરાતમાં મેક્સિમમ એક્સક્લુસિવ જે સૌથી વધારે વેચાય એ સાકર અને પાંડા વેચાય.
હમ. ઓકે,
હા, ચરખા પર જે દોરા આવે સાકરના આવે ને જે બરેલીના દોરા આવે પાંડા પર આવે, 9 કોર પાંડા પર, હા, વર્ધમાન ઉપર આવે.
પાંડા ઉપર આવે.
એટલે આ ફરક છે. બરેલી માંજા પાંડા પર વધારે સારા બને, એટલે એ લોકો પાંડા ઉપર વધારે હાથ ઘિસાઈ કરે. આ બે થાંભલા વચ્ચે હાથ ઘિસાઈના દોરા હોય આ.
ઓકે, આની સિસ્ટમ ચરખા ઉપર નહીં.
હા, ચરખાવાળી નહીં, ચરખાવાળી. આ દોરા જે છે એ જડીબુટ્ટીઓથી બનાવેલા દોરા હોય. આ દોરા જેટલા જૂના થાય એટલા વધારે સારા થતા જાય. ચરખાના દોરા કેવું છે, વર્ષ બે વર્ષ થાય એટલે એના પરથી ધાર નરમ પડી જાય. આ દોરામાં ધાર નીખરતી જાય, જેટલા જૂના થતા જાય એટલા સારા થતા જાય. અમે બી વેચીએ છીએ 6-8 મહિના જૂનો દોરો વેચીએ, તાજો માંજો નહીં વેચવાનો, કે વધારે કસ્ટમરને રિઝલ્ટ સારું કોણ આપે?
ઓકે,
6 મહિના જૂનો દોરો આપે.
મેં એવું સાંભળ્યું છે કે તમે પછી દોરા બની ગયા પછી એને સ્ટોર કરવા માટે એને આખું એક વોર્મ એટમોસ્ફિયર આપો છો.
હા હા, તમે આવો, હું તમને બતાવું, મારા સ્ટોર બતાવું તમે, જ્યાં અમે વાન કરીએ છીએ, મતલબ માંજાને પકવીએ છીએ એમ કહીએ.
જી.
જો આવા બધા ટ્રંક ગોઠવેલા દેખાશે તમને. તમને અંદર આ ટ્રંકને શું અનાજ ભર્યું હોય કે શું ભર્યું હોય, પણ હકીકતમાં માંજાનો સ્ટોર કરેલો છે.
ઓહો.
જુઓ એમાં, હા, આ બધા માંજા જ છે. આમાં બધા ટ્રંકમાં માંજા જ ભરેલા છે. આમાં સ્ટોર કરવામાં આવે છે, આમાં સુકવવામાં આવે, પકવવામાં આવે છે અને પછી તૈયાર કરીને આને વેચવામાં આવે છે.
હમ.
હા, લોકો આ જે અમારી જે કસરત છે ને અમારી, આના આશિક છે.
ઓહો. તો આ સંદૂકમાં ક્યારથી ભરવામાં આવે બધા?
ફેબ્રુઆરી મહિનાથી.
ફેબ્રુઆરી મહિનાથી.
હા, 11 મહિના પહેલાં તૈયારી ચાલુ થઈ જાય.
હા
ફેબ્રુઆરી મહિનાથી આ તૈયારી ચાલુ થઈ જાય. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને જૂન, એટલે ઉનાળામાં માલ ઓલમોસ્ટ બનાવી દેવામાં આવે.
હા, ઓકે,
બનાવીને આવી રીતે સ્ટોર આમાં સંદૂકમાં સુકવવામાં આવે. સુકાઈ જાય પછી ઉપર એને અભરાઈએ ચડાવી દઈએ અમે, એટલે એ થોડી ઘણી બી એની જે વેપાર હોય ને એ જતી રહે.
ઓકે
મૂળ આ પ્રોસેસ જે છે ને 11 મહિનાની પ્રોસેસ છે માંજો તૈયાર કરવાની.
ઓકે.
હા, અને પછી જે તૈયાર થાય માંજો, એ માંજા કિંગનો માંજો બૂમ પડાવે.
નહીં, ચરખામાં આપણે નોર્મલી ગમે ત્યાંથી દોરો લઈ આવતા હોય, ચરખીમાં તમને પાઈને તાજા તાજો આપી દે, અને આ સુકાયેલો દોરો, એ બેમાં ફરક શું હોય?
હા જી જી હા.
એટલે એકચ્યુઅલી એમ એની સ્ટ્રેન્થમાં શું ફરક પડે?
જો સ્ટ્રેન્થમાં કંઈ ફરક ના પડે. સ્ટ્રેન્થ જે દોરાની છે એ પોતાની જે સ્ટ્રેન્થ હોય એ જ હોય.
જી,
ધારમાં ફરક પડી જાય, ધારમાં ફરક પડી જાય.
ધારમાં ફરક. એટલે એકચ્યુઅલી પેચ લગાવવામાં મૂળ સ્ટ્રેન્થ કરતાં ધાર વધારે મહત્વ છે.
હા, પેચ લગાવવામાં મૂળ સ્ટ્રેન્થ કરતાં ધાર, આપણે બધા દોરા અહીંયા તોડીને ચેક કરે ને, બરેનો દોરો આમ આમ કરો ને તો તૂટી જાય એવો હોય, પણ એ જ દોરો 6 તારનો હોય તો તમે ખેંચીને કાપો ને તો 12 તાર 16 તારના બી આરામથી કાપી નાખે.
હા, અને ચીપટા વધારે ભરવા પડે ને હાથમાં તમારે.
ના, એમાં એવું છે કે બરેલો માંજો હાથમાં વાગે નહીં.
એમ?
હા, એની ખાસિયત એ છે. આ જે માંજો સ્ટોર કરવાનું જે કારણ છે ને એ છે કે ધાર એની બનેલી હોય પણ એટલી મતલબ જમાવ આવેલી હોય ને ધાર, કે એ ધાર હાથમાં વાગે નહીં એમ.
હા હા, અરે વાહ.
એટલે આ માંજાથી પતંગ ઉડાડવાનો એ લોકો વધારે શોખ કરે છે. જેમને હાથમાં વાગવાના પ્રોબ્લેમ હોય ને કે હાથમાં દોરા બહુ વાગે, એ લોકો બરેલી માંજા વધારે પ્રેફર કરે, કારણ કે હાથમાં વાગે નહીં જરા બી.
ઓકે,
આની ધાર જે છે કાચ ઉપર ન બને, જડીબુટીઓ પર બને.
તો આપણે આવા કેટલાક સંદૂકો રાખવા પડ્યા છે?
આવા અમે આ 3, 4, 5 દુકાનો છે, બધામાં સંદૂકમાં જ અમે પ્રોસેસ કરીને સુકવીએ છીએ અને સુકાઈ જાય પછી એ માંજો ઉપર વેચવાનો સ્ટોર કરે ચાલુ.
ઓકે, આપણા દોરાની એક વખત બધાના પ્રાઇસ કહી દેશો કે ખાસ કરીને 1000 વારથી શરૂઆત કરીએ, 1000 મિનિટ.
યસ સર. જો 1000 વાર દોરી અમારી માંજા કિંગની જે છે એ તમે 600 રૂપિયાથી ચાલુ થાય, બરાબર?
જી
તો અમારે 5500 રૂપિયા સુધીની અમારી પ્રોડક્ટો છે. પણ તમે માંજાની ક્વોલિટી જોશો, ચેક કરશો તો ખ્યાલ આવશે. જુઓ, એમ સ્પ્રિંગ જેવો, તાર જેવો આ ક્વોલિટી છે. તમે આને હાથ ચેક કરો ને આમ હાથથી, તો તમને એમ લાગે કે આ કોટન માંજો છે કે પ્લાસ્ટિકનો દોરો છે.
હા, આ 1000 વારના કેટલા છે?
હા, આ 1000 વારના 600 રૂપિયા છે.
600 રૂપિયા છે.
600 રૂપિયાથી સ્ટાર્ટ થાય 1000 મીટરના એમ.
ઓકે,
હા, અને આ જે છે ને એ ટુર્નામેન્ટ ક્વોલિટીના દોરા છે એમ.
શું વાત છે.
ટુર્નામેન્ટ શબ્દ સાંભળીને તમને આશ્ચર્ય થતું હોય, પણ પતંગોની બી ટુર્નામેન્ટ થાય છે ઇન્ડિયામાં એમ.
હા, રાઈટ.
હા, અને એના જે ટુર્નામેન્ટના માંજા બને, જે પ્લેયર્સ હોય, બરોબર, આખી ટીમ હોય પતંગ માંજાની, એ ટીમો જે છે ને આ ક્વોલિટીના દોરા વાપરતી હોય એમ.
હમ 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 અરે વાહ.
હાજી,
અને ત્યાં 600 રૂપિયાથી લઈને રેન્જ ક્યાં સુધી પહોંચે છે આપણી?
5500 રૂપિયા સુધી.
5500 રૂપિયા.
હા.
ચાલો, તો આપણે લઈ લીધી ફિરકી. તમે ક્યારે લેવાના છો? નીચે આપેલો છે નંબર. તમને જો ઈચ્છા થતી હોય કે બરેલીનો મસ્ત ઢીલવાળો કે ખેંચવાળો દોરો જોઈતો હોય તો અહીંયા પછી ડિસેમ્બરમાં કહેતા નહીં કે સમીરભાઈ ફોન નથી ઉપાડતા, કારણ કે ડિસેમ્બરમાં આમ પણ જવાબ નથી મળવાનો, તો એની પહેલાં જ બુક કરાવી શકો છો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.